કુદરતના ખોળે વસેલું ડાંગ, જ્યાં વરસાદ પડતા જ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે, ત્યારે ચોમાસું આવતા જ ડાંગમાં અનેક નાના મોટા ઝરણા તેમજ ધોધ જીવંત થતા પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર એવો ડાંગ જિલ્લો કે જ્યાં ચોમાસામાં કુદરતી સૌંદર્યને માણવા માટે પ્રવાસીઓ દેશભરમાંથી ઉમટી પડતા હોય છે. આમ તો ડાંગ જિલ્લામાં આવતા પ્રવાસીઓ વઘઈના ગીરા ધોધનો નજારો માણવા માટે અચૂક જતા હોય છે, પરંતુ આજે આપણે એક એવા ધોધની વાત કરીશું કે જ્યાં સહેલાઈથી પહોંચી શકાતું નથી અને વાહન પણ જઈ શકતું નથી. આ ધોધનું નામ છે ભીગુ ધોધ, જે વઘઈ તાલુકાના કોસમાળ ગામે આવેલ છે. સહ્યાદ્રી પર્વતમાળા અને વનરાજીની વચ્ચે આવેલ ભીગુ ધોધ પર પહોંચવા માટે આપણે ટ્રેકિંગ કરીને જવું પડતું હોય છે અને ટ્રેકિંગ કરીને જ્યારે આપણે કોસમાળ ગામે આવેલ ભીગુ ખાતે પહોંચીએ છીએ ત્યારે ધોધ જોઈને આપણને સ્વર્ગની અનુભૂતિ થતી હોય છે. વનરાજીથી ઘેરાયેલા પર્વતોમાંથી જ્યારે પાણી પડે છે તે જોઈ પ્રવાસીઓ મંત્રમુગ્ધ થઈ જતા હોય છે, તો પ્રવાસીઓ આ ધોધમાં નાહવાની મજા પણ માણતા હોય છે.
મારું નામ મિલિંદ મોદી છે. અમે અમારા મિત્ર વર્તુળ સાથે ડાંગ જિલ્લામાં આવેલ કોસમાળ વોટરફોલની મજા માણવા આવ્યા છે. કોસમાળ વોટરફોલ અમે એટલા માટે આવીએ છીએ કે અહીં કુદરતનો એક સારો, સૌથી સૌંદર્યપૂર્વક નજારો હોય છે અને અહીં આવવામાં એક ફાયદો એ પણ હોય છે કે અહીં પબ્લિક નથી હોતું, એટલે અમે કોસમાળ વોટરફોલ પસંદ કરીએ છીએ. અને અમે તમામ એડવોકેટો બુલેટ રાઈડ વારંવાર કરતા જ હોઈએ છીએ, જેથી સ્પેશિયલી અમે મોન્સૂન આવે એટલે ડાંગ સાઈડ અમે બુલેટ રાઈડ કરવા માટે આવીએ જ છીએ. અને અહીં ગંદકી કરવા માટે એટલે ગંદકી કરવી નહીં, જેથી આ કુદરતમાં જે પાણીનું જે વ્યવસ્થા કરે છે કુદરત, એ વ્યવસ્થિત રીતે રહે અને કચરો કરવો નહીં, તેના માટે અમે એક ટુરિસ્ટોને આગ્રહ કરીએ છીએ.
ડાંગ એક એવો જિલ્લો છે કે જ્યાં કુદરતે છૂટા હાથે સૌંદર્ય પાથર્યું છે અને આ સૌંદર્યને માણવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ ચોમાસામાં મોટી સંખ્યામાં આવતા હોય છે.
Bureau report, NTC News, Navsari.